અને આ શિવ મંદિરની અંદર 500 કિલોગ્રામ કરતાં પણ વધારે વજનનું શિવલિંગ રાખવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના મહેસાણાના તરભમાં આવેલું વાળીનાથ શિવ મંદિરનું આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ શિવ મંદિરની અંદર 500 કિલોગ્રામ કરતાં પણ વધારે વજનનું શિવલિંગ રાખવામાં આવ્યું છે. આ જે વાળીનાથ મંદિર છે એને વાળીનાથ અખાડા તરીકે પણ ઓળખવામાં આવે છે અને માલધારી સમાજ માટે આ મંદિર એકદમ આસ્થાનો વિષય છે અને માલધારી સમાજના લોકો આને ગુરુ ગાદી માને છે. આમ તો બધા જ સમાજના લોકો આ વાળીનાથ મંદિરે જાય છે, પરંતુ માલધારી સમાજના લોકોને આ મંદિરમાં વિશેષ આસ્થા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, મહેસાણાના તરભમાં 900 વર્ષ પહેલાં વિરમગીરી બાપુનું આગમન થયેલું અને તેઓ રબારી જ્ઞાતિના હતા. એમણે ત્યાં આવ્યા એ પછી એમણે ઘણા બધા લોકોની જિંદગીમાં સુધારો કર્યો, એમણે ઘણા બધા લોકોને સુધાર્યા, ઘણા બધા લોકોની સેવા કરી અને વિરમગીરી બાપુનું આ વિસ્તારની અંદર એક સારું એવું નામ થઈ ગયું. લોકો એમને સંત તરીકે ઓળખતા હતા. હવે એક એવી વાત જાણવા મળી છે કે વિરમગીરી બાપુને સપનામાં એવું આવ્યું હતું કે જમીનની અંદર વાળીનાથ મૂર્તિ છે અને ધૂણી પણ છે. એમણે જમીન ખોદી તો એમાંથી વાળીનાથની પ્રતિમા અને ધૂણી મળી આવ્યા હતા. એ પછી ત્યાં આગળ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા તે વખતે થયેલી અને ત્યારથી આ વાળીનાથ મંદિરમાં લોકોની જબરજસ્ત આસ્થા થયેલી હતી. જાણકારો આ મૂર્તિ છે એને મૈત્રક યુગની હોવાનું પણ કહે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે વાળીનાથ શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી એ ગુજરાતના સોમનાથ પછી ગુજરાતનું સૌથી મોટું બીજું શિવ મંદિર છે. અને એક એવી માન્યતા પણ છે કે માલધારી સમાજના લોકોના પશુઓ જ્યારે બીમાર થાય ત્યારે આ વાળીનાથ અખાડામાં લાવવામાં આવે છે અને ત્યાં આગળ આ જે વાળીનાથ અખાડો છે એમાં એક સિદ્ધ ધૂણી છે. એ સિદ્ધ ધૂણીમાં ટોકરી મંત્રાવીને લઈ જાય અને પશુઓની પર એ ઓવારે એટલે પશુઓ સાજા થઈ જાય એવું માલધારીઓ માને છે. આ શ્રદ્ધાનો વિષય છે, પરંતુ માલધારીઓને આની અંદર જબરજસ્ત શ્રદ્ધા છે એટલે એમના પશુઓ જ્યારે પણ બીમાર પડે ત્યારે તેઓ આ સિદ્ધ ધૂણીમાં ટોકરી મંત્રાવીને લઈ આવે છે. આ જે વાળીનાથ મંદિર છે એ 40 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. પરંતુ આ મંદિર વિશે એવું કહેવામાં આવ્યું કે સોમનાથ ભગવાનની સન્માન જાળવવા માટે આ મંદિરની જે ઊંચાઈ છે એ સોમનાથ મંદિર કરતાં ઓછી રાખવામાં આવી છે. આ વાળીનાથ મંદિર વિશે એક લોકવાયકા પણ છે. એમાં લોકો એવું કહે છે કે ભગવાન કૃષ્ણ જ્યારે રાસલીલા રચતા હતા ત્યારે ભગવાન શિવે એક વખત ગોપીનો સ્વરૂપ ધારણ કરી અને રાસલીલામાં જોડાઈ ગયા હતા, પરંતુ ભગવાન શિવ કાનમાં વાળી પહેરતા હતા અને ભગવાન કૃષ્ણએ એમને ઓળખી નાખ્યા, એટલે ત્યારથી એમને વાળીનાથ કહેવામાં આવે છે. વાળીનાથ શિવ મંદિરમાં લોકોની ખાસી શ્રદ્ધા છે અને માલધારી સમાજના લોકો મોટા પ્રમાણની અંદર દર્શન કરવા જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.